भारत ने प्रीमियर फैशन एग्जिबिशन એટલે હાઇલાઇફ એક્ઝિબિશન જે આગામી તારીખ 29 અને 30મી જાન્યુઆરીના રોજ મેરિયટ હોટેલ અઠવાલાઇન્સ ખાતે 2 દિવસ માટે યોજાશે જી મેરા નામ મોના ભાટિયા હે યે દેખिए હાઇલાઇફ એક્ઝિબિશન હે જો મેરિયટ હોટેલ સુરત મે હે અઠવાલાઇન્સ મે 29th એન્ડ 30th જાન કો હે આજ ઓર કલ દેખिए यहां पे आपको एथनिक वियर मिलेगा लाइक पूरा डिजाइनर स्टफ है फुटवेयर्स uh, है ज्वेलरी है क्लचज़ है पर्सेज है एंड यू विल गेट एवरीथिंग इन अंडर वन रूफ पूरा डिज़ाइनर स्टफ भी है लाइक एन आर आई सीज़न चल रहा है वेडिंग सीजन है तो सभी को बहुत अच्छा है यहाँ पे आके शॉपिंग करेंगे उनको सब चीज़ें एक ही जगह पे मिल जाएगा आज सुबह से ओवर क्राउडेड लाइक वी आर एक्सपेक्टिंग लाइक वाव क्राउड है प्लस बाइंग क्राउड है एंड अनलिमिटेड क्राउड इज देयर और ये ट्वेंटी नाइन आज का दिन है और कल है થર્ટીએથ કો સુરત મારું નામ શાર્વી મહેતા છે આ એક્ઝિબિશનમાં છે ને બહુ બધી મતલબ અલગ અલગ વસ્તુઓ છે જે એથેનિક વે છે શૂઝ છે બધું એક જ રૂફની નીચે મળે છે ને બધું બહુ મસ્ત છે બધું ડિઝાઇનર છે બધા આઉટ ઓફ સિટીથી આવ્યા છે કોલકત્તા એમ ને બધું બહુ સારું છે ક્રાઉડ પણ સારું છે બાયર્સ પણ સારા છે બધું જ સારું છે